જય રણછોડ. બોલો જય રણછોડ, જય રણછોડ. કઈથી આવો છો? જય રણછોડ, જય રણછોડ. માખણ ચોર, જય રણછોડ, જય રણછોડ. બોલ જય રણછોડ, જય રણછોડ. જય રણછોડ, જય રણછોડ. જય રણછોડ બોલો. પરિચયને આજે તમે પગપાળા ચાલતા ડાકોર જઈ રહ્યા છો, ફાગણી પૂનમ આવી રહી છે, તો શું કહેશો ને ભગવાનનામાં કેટલી શ્રદ્ધા છે ઠાકોરનામાં?
હું સૈજપુર પાટિયાથી આવું છું ને 10 વર્ષથી પગપાળા આવું છું ને શ્રદ્ધા છે એટલે આવીએ છીએ ને ઠાકોર સાહેબ બોલાવે ત્યાં સુધી આવીશું. જય રણછોડ.
અમે છેલ્લા પહેલાં અમે 4 વર્ષથી આવતા હતા, હમણાં અમે પગપાળા જઈએ છીએ અને ખૂબ સરસ રીતે અમે પગપાળા કરીએ છીએ. કૃષ્ણ ભગવાનની બહુ શ્રદ્ધા છે, એ બહુ જ સરસ રીતે અમારા દર્શન પણ થાય છે અને કોઈ જ અમને પગપાળામાં કોઈ જ અમને આમ જીરીક પણ તકલીફ થવા દેતા નથી, એટલી એમની શ્રદ્ધા છે બધા જ યાત્રાળુને.
જય રણછોડ માખણ ચોર.
જય રણછોડ.
શું નામ આપનું?
મારું નામ નિલેશ હસુભાઈ ઠક્કર. હું અમદાવાદનો રહેવાસી છું. અહીંયા અમદાવાદમાં મારી પોતાની નાની મોટી સ્કીમો ચાલુ છે. વ્યવસાય બિલ્ડર છું અને વર્ષોથી લગભગ આમ તો જોઈએ તો 1988-89થી ડાકોરવાળા શેઠની માયા થયેલી. ચાલતા આવતા પહેલાં નાની મોટી સ્કૂટર પર, ગાડીઓમાં નાની મોટી સેવા કરતા અને વર્ષો પહેલાં લગભગ આજથી 2015માં આ રોડ પર આ મિત્રોના સહકારથી એક જગ્યા નાની મળી હતી તો પોતે ખરીદી હતી અને ત્યાંથી આજ દિન સુધી ત્યાં અમે નાનું સેવાનું કેન્દ્ર કરવાની તૈયારી કરતા હતા અને કરી. ભગવાને ઠાકોરજીની કૃપાથી, રાજા રણછોડની કૃપાથી આજે અમારું આ નવમું વર્ષ પૂરું થઈને 10મું વર્ષ બેઠું. દર વર્ષે મિત્રોના સહકારથી અને પરિવારના મિત્રો, એટલે આ પરિવાર એક નામ એટલે આપવામાં આવ્યું, કોઈ આ સંસ્થા નથી, આ બધા જ એક પારિવારિક મિત્રો છે જે એકબીજાના સહયોગથી વર્ષમાં નહીં, મહિનામાં એક વખત એકબીજાની સાથે સંલગ્ન હોય છે. બીજા ઘણા તો એવા છે પર ડે, એટલે આનું નામ અમે શ્રીજી કૃષ્ણ પરિવાર આપ્યું છે. આમાં કોઈ મુખ્ય નથી, કોઈ ટ્રસ્ટી નથી, કોઈ સંસ્થા નથી, પણ ભગવાન ડાકોરવાળા શેઠે પ્રેરણા કરી અને ત્યાંથી શરૂઆત થઈ. પહેલાં ચા પાણી કરીએ તો એમના જોડે નાસ્તો રાખો, નાસ્તો રાખો તો સાથે સાથે એવું થયું કે ના, લેટ્રિન બાથરૂમ હોય તો માણસ સૂઈ શકે, નહીં શકે. એમ કરતાં કરતાં ભગવાનની કૃપાથી આજે આ 10મું વર્ષ બેઠું અમારું અને આજની કાલ સાંજે અમે વિસર્જન કરીશું ત્યારે આ શ્રીજી કૃષ્ણ પરિવારના સભ્યો જે આપ જોઈ શકો છો, આ બધી બહેનો બેઠી છે બાજુ, એ બધા એક બિલ્ડિંગમાં આવનાર સભ્યો છે, પણ પરિવારની જેમ રહ્યા અને પરિવારની જેમ આ જ્યારે હોળીનું કેન્દ્ર આવે છે ત્યારે જાણે પોતાના ઘેર લગ્ન હોય ને એ રીતે તૈયારીઓથી થનગની અને પોતાના ઘરના કામ છોડી, પુરુષ અમદાવાદમાં નોકરી કરતો હોય બિચારો, તેનું 8 વાગ્યા નહીં 6:30નું ટિફિન આપી દે, કાં તો બહાર ખાઈ લેજો. બહેનો બિચારી સવારથી 8 વાગ્યાથી અહીંયા લગભગ રાતના 10:30 સુધી સતત સેવામાં, પછી રાતે પુરુષ મિત્રો બધા અમે આખી રાત ચલાવીએ છીએ. આ સંસ્થા છે જ નહીં, આ પરિવાર છે અને ડાકોરવાળા શેઠની કૃપાથી ઠંડુ પાણી, ગરમ પાણીથી નાહવા ધોવાની વ્યવસ્થા, મેડિકલ કેમ્પ, ચા પાણી, પાપડી મરચાં, સુવાની વ્યવસ્થા, આવું નાનું મોટું એ ઠાકોરજી કરાવે છે તો ભેગા મળીને કરીએ છીએ.